અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ. એકબીજાના ટાટિયા ખેંચે, સાથે મળી સૌ ચોકમાં બેસે. એકબીજાના ટાટિયા ખેંચે, સાથે મળી સૌ ચોકમાં બેસે.
સાર પડોશી ગંગા નાયા,
ઝઘડાળો પડોશી
જ્યાં કોઈનો દોષ.
અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ.
અચ્છા પડોશી ચિંતામણી, એને મન તો મહાન money.
Money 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 money. Ratan ચતુરો ભરે ખટપટીયો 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 પટિયો. રતન ચતુરો ભરે ખટપટીયો.
જોઈ મહેમાન અતિથિ ના ઉડે હોશ.
અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ અડોસ પડોશ.
અડોસ પડોશ ને આ તો છે કમાલ.
હવે સાંભળ્યું? આમાં લખ્યું છે કે એક ગઠિયો હોનું સકસકિત કરાવવાના બોને બૈરોન છેતરી જ ગયો.
આ મારા જેવીના માથે પડે ને તો એને સમજણ પડે. હોવા, હું તો એનું હોનું લઈ લેવાની છું, તમને જો ઓળખતા નહીં. હા,
રેવા દો, રેવા દો. હવે ચિયો કેવો મળશે ને કે કોઠી મોઢું ગાલીને રડશો ને તોય નહીં આવડે રડતા.
તમને તો મારામાં ક્યારે વિશ્વાસ બેસે ને ઈ જ મન નથી સમજાતું.
કેમ છો? નમસ્કાર નમસ્કાર. કૃપાલક્ષ્મી દેવીની.
કોણ છો ભાઈ તમે?
તમે તો મને રતન શેઠ ના ઓળખો, પણ આ તમારા પત્નીને પૂછો ને હું કોણ છું એટલે તરત કહી દે.
લે, હું તમને ચો ઓળખું છું કે કહું કે કોણ છો તમે?
મને ખાતરી જ હતી કે આ તમે આવું જ કહેવાના, પણ એમાં તમારો વાંક નથી. આ પૈસા આપવાના થાય ને એને રતન શેઠ, આ ત્યારે બધા આમ જ કહેતા હોય છે લક્ષ્મીની કૃપાથી.
કોઈ સમજણ પડે એવું બોલો તો સારું ભાઈ.
શેઠાણીમાં, તમે શેઠને વાત કરી જ નથી?
સોની વાત ભાઈ?
અરે હું આજે આવવાનો છું એની.
તમે કોણ છો, આવવાના છો ઈ મને ખબર હોય તો શેઠને વાત કરું ને.
લે, આ પાછા એ ભૂલી ગયા કે હું કોણ છું.
ભાઈ તમે કોણ છો?
અરે હું સાડીઓનો વેપારી, કૃપા લક્ષ્મી દેવીની. આ તમારા ભાઈ મારી પાસેથી રૂપિયા પાંચ હજારની સાડીઓ લઈ ગયા હતા લક્ષ્મીની કૃપાથી.
હાડીઓ? ભાઈ તમારી ચોક ભૂલ થતી હોય એવી લાગે છે. મારી પહોંચ તો એટલી બધી હાડીઓ છે કે બીજા પાંચ વર્ષ સુધી હાલે.
બેન, આ તમે સાડીઓ ખરીદવા આયા હે ત્યારે તમે મને શું કહ્યું કે આ પાકીટ હું ઘેર ભૂલી ગઈ છું, હે તમે અઠવાડિયા પછી પૈસા લેવા આવજો, કહ્યું તું કે નહીં? ઉભા ઉભા, આ સરનામું, આ તમારું સરનામું અને ચિઠ્ઠી તમે હાથે મને આપી હતી કે નહીં? જો વાંચો, છે કે નહીં બરોબર?
શેઠવાણી, તમે હાડીઓ ખરીદી લાયા અને મને કહ્યું નહીં.
ઓહો, એમ વાત છે. એટલે તમે આ તમારા મિસ્ટરને વાત કરી જ નથી એમ ને? <laughs> ચલો તારે હું પછીથી આવીશ.
આડી વાત ન કરો, હું તમને ઓળખતી નહીં, તમારી પાસેથી કોઈ મેં હાડીઓ ખરીદી નહીં.
ભાઈ, તમારી ચોક ભૂલ થાય છે. બીજા ચિયાકનું ઘર હોતા હોતા તમે અહીં આવી ચડ્યા લાગો છો.
તમે મને મૂરખ સમજો છો હે? તમે આમ સમજો છો કે હું ગાડો છું? જુઓ અદિતિ બેન, હે તમે મારા ત્યાંથી સાડીઓ ખરીદી ગયા હે, અને એ પણ તમારા મિસ્ટરથી છાના માના. હવે પૈસા આપવાની વાત આવે છે એટલે તમે જૂઠું બોલો છો લક્ષ્મીની કૃપાથી.
જુઠ્ઠું હું બોલો છો કે તમે?
જુઓ, તમારે સાડીના પૈસા તો આપવા જ પડશે. હા, એક વખત સાંભળી લો તમે, તમારે સાડીના પૈસા તમે આપવા જ પડશે અને તમે નહીં આપો ને તો તમારે સાડીઓ મને પાછી આપવી પડશે.
હાડીઓ મેં ખરીદી હોય તો પાછી આલું ને, મેં હાડીઓ ખરીદી જ નહીં એનું હું?
આ એવી વાત ના કરો તમે. આ જો આ તમારા જેવા પાંચ ગ્રાહક મને મળી જાય ને તો તમારો તો આખો દિવસ છે ને ઉઘરાણીમાં જાય લક્ષ્મીની કૃપાથી.
તે તમને કોણ ચોખા મેલવા આવ્યું તું તે અહીંયા હેડ્યા છો ઉઘરાણીએ? જાઓ હીડવા માંડો.
હેડવા પડો એટલે એવી આડી વાત ના કરશો હે. હા, મેં તમને પાંચ હજાર રૂપિયાની સાડી આપી છે અને આ પૈસા કઈ મારા દયા ધર્મ તમને આપી નથી દેવાના. હા, પૈસા તમારે આપવા જ પડશે મને.
એ ભાઈ, ધીરે બોલો, અમારે આબરૂ જેવું હોય છે, સમજ્યા?
આબરૂ આટલી વાલી હોય ને તો પૈસા આપી દો જલ્દી, એટલે હું હેડવા માંડું. જોયા મોટા આબરૂ વાળા.
હાડીવાળા ભાઈ, તમે એક કામ કરો ને, આવતા અઠવાડિયે આવજો, તમને બધાય પૈસા મળી જશે. હા,
ત્યારે એમ કોને કે અત્યારે તમારી પાસે પૈસાની સગવડ નથી હે? આ શેની સાડીઓ ને શેના પૈસા ને. પણ જુઓ રતન શેઠ, હું આવતા અઠવાડિયે આવું ને ત્યારે પૈસા મારે પૂરેપૂરા જોઈએ લક્ષ્મીની કૃપાથી.
મળી જશે, સહેજ બી ચિંતા ના કરશો, બધાય પૈસા મળી જશે.
પણ તમે શું પડ્યું? મેં હાડી લીધી જ નહીં તો પૈસા છે ને?
શેઠાણી, તમે સમજતા ચમ નહીં? આવો આ છે ને અત્યારે રાડા રાડ કરીને આપણી આબરૂના ધજાગરા ઉડાડત, એટલે મેં એને અત્યારે કાઢી મેલ્યો. આવતે અઠવાડિયે આવશે ને તારે આપણે પોલીસ બોલાવીશું અને પછી.
પણ આવી બનાવટ?
શેઠાણી, હમણાં તો તમે કહેતા હતા ને કોઈ ગઠિયો મારી હોમે આવે તો સમજણ પાડી દઉં, હે ચમ તમે હવે ટાઢા પડી ગયા?
જબરી દુનિયા છે, લોકો માથે જ પડે છે, જાણે આપણે તો પૈસા છાપવાનું મશીન ના હોય. આવા દો ને, આવતા અઠવાડિયે પેલા ઇન્સ્પેક્ટર સાહેબ પાસે પાંચ હજાર દંડા ના ખવડાવું ને તો મારું નામ અદિતિ નહીં.
અડોશ પડોશ, અડોશ પડોશ.
હવે તમે લોકો મોઢામાંથી કંઈક ફાટશો
અયો આઈડિયા વાત નહીં, આ એરિયામાં નહીં મજા આવે. પેલા તો વિચારવો પડશે. હા, લેકિન ક્યાં તો પરંતુ પણ યા સાડી વાળો આપણી સોસાયટીમાં યા તમારા ઘરે કેમ આવ્યો?
એટલે તમારું એમ કેવું છે કે મેં એની પાસે હાડીઓ ખરીદી છે એટલે યાર તો
ના, વાત એવી નહીં, એવી નહીં વાત. There is something wrong.
ઈ હાચું. બાકી ઈ ગઠિયો સાડી વાળો છે ને, ઈ મહા ગઠિયો લાગે છે મને તો.
હા, રાઈટ.
પણ શેઠ, આપણે આ મકાન ખાલી કરીને બીજે રહેવા જતા રહીએ તો?
રહેવા દે, રહેવા દે ચતુરા, તારી બુદ્ધિનું પ્રદર્શન રહેવા દે. આમ ને આમ જો ગઠિયાઓથી ગભરાઈ અને ઘર બદલીશું ને તો આખી જિંદગી રખડ્યા જ કરવું પડશે, સમજો?
અયો ચતુરા, તું ઘણી વખત એવું બોલે કે ગળું દબાવી દેવાનું મન થાય.
તો દબાઈ દો ને, કોણ ના પાડે છે? અને જો ના ફાવતું હોય તો હું દબાઈ દઉં.
અયો મારું ગળું નહીં, તારા ગળાની વાત કરું છું.
તમે આ હાડીવાળાનું શું કરવું છે એ વિચારો ને.
ટેક ટેક ચતુરા, તું એક કામ કર, ચોપ માર.
જી. બોલો ને. શેઠાણી બા, આ પાંચ હજાર રૂપિયા આપી દઈએ તો?
ચતુરા, ચિયા ઝાડ ઉપરથી તોડી લાવીશું? હે
શેઠ, એવું હોય તો મારા પગારમાંથી કાપી લેજો.
ચતુરા, હવે જો બોલ્યો છે ને તો
તમારું ખાડું ને મારું માથું.
હા
ના, મારું માથું નહીં, મારી ટાલ.
અયો આઈડિયા, અયો આઈડિયા, અયો આઈડિયા, અયો આઈડિયા. એક હજાર જવા દો.
બોલો.
હા, એક કામ કરીએ, યા સાડી વાળા આપવાના પૈસા ઓ કાબુલી લઉં. આ સાડી મેં લીધી છે, આદિત્ય બેન નહીં, એટલે આ સાડીના પૈસા મારે આપવાના, અદિતિબેન નહીં. હા, સાડી વાળો ચેટર હશે ને તો તરત જ હા પાડશે, જે કહેશે લાવો લાવો તમારા પૈસા.
પછી
સાચી વાત, તદ્દન સાચી વાત.
હા, અને આપણે તરત જ એના પર ટોટે પડીશું કે તો જોટો લોચો. પેલા આદિત્યબેન પાસે આ બનાવટ કરી પૈસા માંગ્યા ને હવે મારી પાસે માંગે છે. હા,
હા, ચિંતામણીએ હાડીઓ ખરીદી છે એટલે પૈસા એ શેઠ હાલશે.
રાઈટ. ને સાડી વાળો હા પાડે કે તરત જ પોલીસને પકડાઈ દેવાનો.
બહોત અચ્છા આઈડિયા.
તો ચતુરા મસ્કરી કરે
આ તો જરા ખુશી થઈ ને એટલે
ને સાડી વાળો પકડાઈ જશે. જો ખરેખર સાડીનો વેપારી હોય ને તો બે હજાર ના પૈસા જતા ના કરે. હા,
હાસ, મારો દસ વર્ષનો પગાર બચી ગયો.
સરસ, આવા ગઠિયાઓને તું ઓમ જ સીધા કરવા પડે.
સાચી વાત.
હમ
આવા માણસ પાસે તો સીધી ઓગરીએ ઘી ના નેકરે તો ઓગરી વાકી કરવી પડે.
હા, યો આવા ચેટર આ ચિંતામણી.
અને ચતુર ચતુરા પાસે સીધો દોડ.
ચતુરા
અയ്યો, અત્યાર સુધી પેલો સાડી વાળો આયો કેમ નહીં?
આવવો જ જોઈએ. લગભગ આ ટાઈમે આવતો જ હોય છે, એને આવવાનો ટાઈમ તો થઈ ગયો છે.
લગભગ ગયા સમયે આ ટાઈમે આવેલો, આ ટાઈમે.
હમ આ વખતે એ ચેટર ને ખબર પડશે કે દુનિયામાં એના કરતા પણ મોટા ચીટરો હોય છે.
વૈદરાજ, આ હિસાબે તો આ માણસ ચેટલાય જણનું કરી નાખ્યું હશે એવું લાગે છે.
હમ એ તો અદિતિબેને કાનગીમાં પૈસા આપી દીધા હોત તો.
હવે હું ચો એમ આપું એવી છું?
તમે આપો એવા નહીં, પણ ક્યારેક એવું બને કે આબરૂ બચાવવા કાનગીમાં આપી પણ દેવા પડે.
ઈ વાત હાચી છે હો.
ઓહો, શેઠ આયા. આ ચતુરા, પાણી લાવજે. આ પેલા સાડી વાળા શેઠ આયા છે.
કેમ છો? નમસ્કાર નમસ્કાર, કેમ છો? <laughs> લક્ષ્મીની કૃપાથી. ઓહો, પાણી, વાહ વાહ વાહ, સરસ, ઠંડુ ઠંડુ પાણી. હા, આજે તો ઉઘરાણી કરી કરીને થાકી ગયો.
ચોય મળ્યું નહીં હોય કોણી?
શું? હા, સાચી સાચી વાત, સાચી વાત. હું તો સમજ્યો કે ઉઘરાણી.
હા ભાઈ, ચતુરો ચતુરો ચતુરાભાઈ, તમારી વાત સાચી છે. આજે તો પાણી નથી મળ્યું અને કોણ જાણે કેવો દિવસ ઉગ્યો છે રતન શેઠ, તો ઉઘરાણીમાં કશું નથી મળ્યું.
મંદિર જેટલી છે પૈસાની.
બિલકુલ સાચી વાત. આ દુકાને બેઠા હોઈએ ને તો માંડ એકાદ બે ગ્રાહક આવે, એટલે થાય કે ચલો સમય છે ઉઘરાણી બુઘરાણી કરતા આવીએ. બાકી ઉઘરાણી, <laughs> અરે દિવાળી સિવાય તો ઉઘરાણી યાદ જ ના આવે. ઓહો ભાઈ ચિંતામણીજી, કેમ છો? નમસ્કાર. કૃપા લક્ષ્મી દેવીની.
અയ്યો, સાડી વાળા ભાઈ, એકચ્યુઅલી વાત એવી કે તમે આમની પાસે જે ઉઘરાણી આવ્યા ને એ સાડી મેં લીધી, એટલે પૈસા મારે આપવાના.
કઈ વાંધો નહીં, આ એમના પૈસા તમે આપજો.
અయ్યો, એમના પૈસા એટલે?
જુઓ ને ચિંતામણીજી, આ આજના ઉઘરાણીના લિસ્ટમાં આ તમારું નામ હતું. આ આમની ઉઘરાણી પતાવીને તમારે ત્યાં જ આવવાનો હતો. હા
અલ્યા આ ચમનું?
મારું બેટું આ જબરું છે. હા,
વૈદરાજ, તમે જબરા છો. આ હાડીઓ તમે ખરીદી લાયા અને તો તમે અમને કહેતા જ નહીં ને.
અయ్યો, કેવી વાત કરો હે? આ રૂકમણી એક મહિનાથી માયકે ગઈ અને તમે મારા પર ડાઉટ કરો?
જો ભાઈ જો, આ તમે લોકો છે ને આ અંદર અંદર ઝઘડવાનું બંધ કરો. જો ચિંતામણીજી, આ તમે આમના પૈસા કબૂલ્યા છે ને પાંચ હજાર, હે ને, એટલે એમના પાંચ હજાર અને તમારા પાંચ હજાર, બંને મહિને દસ હજાર રૂપિયા થયા ને, એ દસ હજાર રૂપિયા તમે મને આપી દો ને, એટલે પછી આપણો હિસાબ ક્લિયર લક્ષ્મીની કૃપાથી.
ક્લિયર ક્લિયર what clear? અయ్યો, મેં એક સાડી નથી ખરીદી, તેનું શું?
પાછા ફરી જાવ છો હે? અરે ભાઈ, હું હમણાં આવ્યો ને ત્યારે તમે કહ્યું હતું કે નહીં કે તમે આમની પાસેથી સાડીઓ ખરીદી છે, એટલે એમના પૈસા તમે જ આપવાના છો, એવું તમે કહ્યું હતું કે નહીં? બોલો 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 રતન શેઠ, બોલ્યા હતા કે નહીં લક્ષ્મીની કૃપાથી? બોલો જોઈ.
હા હવે બોલ્યા.
અయ్યો, જો પહેલી વાત એ કે મેં તમારી પાસેથી કોઈ માલ નથી લીધો, એટલે હું તમને એક રૂપિયો નહીં આપો.
એટલે?
એટલે હે, આ જો પેલા તો આમના પાંચ હજાર હું આપવાનો હતો, પણ હવે તો એ પણ નહીં મળે.
અરે એવું તો કઈ ચાલતું હશે?
ના ચાલે ને તો કઈ નહીં.
કઈ નહીં, ઠીક છે ઠીક છે, એક કામ કરીએ, એમના પૈસા છે ને આમના આમના પૈસા હું એમની પાસેથી લઈ લઈશ, પણ તમારા પૈસાનું શું લક્ષ્મીની કૃપાથી?
અయ్યો, પૈસા કેવા પૈસા, કોના પૈસા?
હા હા,
શેના પૈસા?
શેના પૈસા? અરે શેના પૈસા એટલે? અરે તમે હમણાં કબૂલ્યા છે એના પૈસા. અરે તમે માલ લીધો છે એના પૈસા. જો આમ કબૂલેલા પૈસા આપવાનો વાત આવે ને એટલે તમે ગુસ્સો કરો ના ચાલે. હા, પૈસા તો તમારે આપવા જ પડશે.
યો
હા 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 હા.
યો પૈસા મારી પાસેથી લેવાના?
અરે
જો સાંભળી લો, એક રૂપિયો નહીં આપું ને મારી જોડે છે નહીં.
છે નહીં. અરે પૈસા ખરા માણસ તો પછી આમ કોને કે પૈસા છે નહીં, હું આવતા અઠવાડિયે આવીશ, અને ના હોય ને તો હપ્તે હપ્તે આપજો. હા હા, આવજો તારા, આવજો. હું આવતા અઠવાડિયે આવીશ. એ વખતે તો પૈસા જોઈશે લક્ષ્મીની કૃપાથી.
અયો
ચતુરા, આ વૈદરાજ છે ને બહુ ગરમ છે, પાણી ઠંડુ પીવડાય એટલે ઠંડા થાય લક્ષ્મીની કૃપાથી.
યો લક્ષ્મીની કૃપાથી સાહેબ પૈસા.
ચતુરા મારો બેટો જબરો છે, અવરો જ વર્ગે છે.
આખી બાજી ઊંધી વરી ગઈ.
આવાનો તો છે ને પોલીસ જ સીધો કરે.
અಯ್યಯ್યો, આને કોઈ ચમત્કાર બતાવવો પડશે. હા, મારો બે અಯ್યો સાંભળો જો, બરાબર
બરાબર.
અડોસ પડોસ અડોસ પડોશ.
હા તો બોલો, કેમનું છે આજે પૈસાનું? હે લક્ષ્મી દેવીની કૃપાથી.
આયો, તમારું આજે આ બધું પતી જશે. હા,
વાહ, સરસ સરસ, કૃપા લક્ષ્મી દેવીની. પણ આ ચતુરો દેખાતો નથી ભાઈ, એને કોઈ પાણી બાણી પીવડાવે જરા.
નહીં જોશે.
હે?
મારો બેટો સોર નીકળ્યો, મારા બધાય દાગીના લઈને જતો રહ્યો છે.
ઓહો ઓહો હો હો હો, આ તો બહુ ખરાબ છે. પણ તમારે લોકોએ દાગીના આવી રીતે ખુલ્લા રાખવા જ ના જોઈએ, તિજોરીમાં મૂકવા જોઈએ. હા, અને શેઠ એક વાત કહું, આ આજના જમાનામાં છે ને આ નોકરો તમે રાખો ને તો એમને પૂરેપૂરા તમારે ચકાસવા જોઈએ, ખાતરી કરી લેવી જોઈએ.
શું ગંઠોડા ખાતરી કરે? આખી દુનિયા જ ગઠિયાઓથી ભરેલી છે, હું ખાતરી કરે? હે?
અને નહીં, આમ તમે અકળાવો ના ચાલે, તમારે પોલીસ ફરિયાદ કરવી જોઈએ. ભાઈ તમને જે ભાવે કરજો, પણ હવે પેલા પૈસાનું શું લાવો એટલે હું જઉં.
આયો, તમારા પાંચ પાંચ હજારના બે ચેક રેડી.
ચેક?
હા,
નહીં નહીં, ચેક નહીં જોઈએ મારે, ચેક નહીં જોઈએ. હે, એનું કારણ છે, ચેક આપો ને તો પછી મારે કાયદેસર રીતે એની એન્ટ્રી બતાવવી પડે, એટલે દસ ટકા ટેક્સ લાગે, દસ ટકા ટેક્સ લાગે, એટલે દસ ટકા લેખે જુઓ ને આ તમારા એક હજાર રૂપિયા થાય, એટલે એક હજાર રૂપિયા પાછા તમારે વધારાના આપવા પડે એક્સ્ટ્રા. એટલે ચેક નહીં, તમે મને રોકડા આપો, રોકડા, લક્ષ્મી દેવીની કૃપાથી.
રોકડા.
અલગ નિરંજન.
ઓ, તપેલીમાં ત્રણ જણ. પધારો બાપજી, પધારો પધારો. જય હો બાપજી નો જય હો.
કલ્યાણ હો બચ્ચા, કલ્યાણ હો. માતા, તમારા ચહેરા પર ઉદાસીનતા કેમ દેખાય છે?
બાપજી, મુશ્કેલીઓ, એક હોમટી મુશ્કેલીઓ.
એવો કોઈ રસ્તો બતાવો કે આ બધી તકલીફોમાં છુટકારો મળે.
કલ્યાણ હો બચ્ચા. માતા, તમારા ઘરમાં ચોરી થઈ હોય લાગે છે.
તમને ચોથી ખબર પડી?
ત્રિકાળ જ્ઞાની સાધુ લાગે છે. અయ్యో સ્વામી, તમારું નામ શું?
साधु का कोई नाम नहीं होता है बच्चा। लेकिन मैया, आपके घर के ही आदमी ने चोरी की है, क्या ये सच बात है?
બાપજી, એકદમ હાસુ.
તમને તમારા નોકર પર શક હોય એવું લાગે છે, ખરું ને?
હા બાપજી, એ અમારા હોનાના દાગીના લઈને ભાગી ગયો છે બાપજી.
એવું નથી, તમારો નોકર તમને વફાદાર છે. એને દેશમાં જવાનું થયું છે એ વાત સાચી, પણ એ દાગીના નથી લઈ ગયો. દાગીના ઘરમાં જ છે. જાઓ, તમે સૂઈ જાઓ છો એ ખાટલાના ગાદલાની નીચે જોઈ આવો.
હમણાં જ
અయ్యో સ્વામીજી, મારે તમને એક પ્રશ્ન પૂછવો. મારી પત્નીએ માયકે ગઈ એક મહિનાથી, અయ్యો પાછી ક્યારે આવશે?
वो कल सुबह तक आ जाएगी।
અయ్యో કાલે સુબહ તક. જય જય સ્વામીજી કે જય જય.
મળી જા, મળી જા બાપજી, તમે કીધું ત્યાં જ હતા
हाँ,
અయ్యો.
બાપજી.
તથાસ્તુ.
સ્વામી, મારે પણ તમને કંઈક પૂછવું છે.
નહીં બચ્ચા, તારા બહુ જ ખરાબ દિવસો આવવાના છે. ત્રીસ દિવસમાં તારું મૃત્યુ નિશ્ચિત છે.
નહીં નહીં સ્વામી, આવું ના કહેશો. સ્વામી, મારે મરવું નથી.
તારો મંગળ ખરાબ છે, શનિ નીચલો છે, તારું મૃત્યુ નિશ્ચિત છે.
સ્વામી, મારે મરવું નથી. હા, તમે મને કોઈ ઉપાય બતાવો.
એક ઉપાય છે, લેકિન તું નહીં કર શકે.
કરીશ સ્વામી, કરીશ. આપ જે કહેશો ને એ હું કરીશ. આપ તો ત્રિકાળ જ્ઞાની છો.
પ્રાયશ્ચિત કરી શકીશ?
શેનું પ્રાયશ્ચિત સ્વામી?
તે કરેલી ભૂલોનું અને તે કરેલા પાપોનું.
સ્વામી, આપ કહેશો ને એવું જરૂર કરીશ. આખી જિંદગી મેં અપ્રમાણિકતાથી જીવી છે. હા, મેં લોકોનું ચીટિંગ જ કર્યું છે. અરે, મેં મેં મારી પત્નીને પણ મારઝૂડ કરીને કાઢી મૂકી હતી. મારા મા બાપની પણ મેં મેં દવા કરાવી નથી, એ બિચારા પણ ગુજરી ગયા. અને હવેથી હવેથી હવે તું મારા પાપોનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું સ્વામી. આપ કહેશો હું જરૂર કરીશ.
હું તમને પ્રોમિસ આપું છું, આજથી હું મહેનત કરીશ, પ્રમાણિકતાથી જીવીશ અને અને મારા બધા જ ગોરખ ધંધા બંધ કરી દઈશ.
તેરા કલ્યાણ હોગા બચ્ચા, લેકિન તું યહાં ક્યોં આયા થા?
ભૂલથી આવ્યો તો સ્વામી, ખોટી ખોટી ઉઘરાણી કરીને આ લોકોને બનાવતો હતો. હા
હા, એનો અર્થ કે તું ખોટી ખોટી ઉઘરાણી કરતો તો, ખરું ને?
હા સ્વામી, મેં આ લોકોને પાંચ હજારની સાડી આપી છે ને એવું કહીને પૈસા બનાવવા માટે આવ્યો હતો. હા, પણ વાસ્તવમાં છે ને સ્વામી, હું સુખડીઓનો વેપારી છું જ નહીં.
બચ્ચા, સાચા દિલથી કરેલું પ્રાયશ્ચિત ક્યારે પણ અફળ નથી થતું. બચ્ચા, તેરા કલ્યાણ હો ન હો, ઇન સબકા કલ્યાણ હો ગયા.
हो गया. ટોપી નિકાલો નિકાલો, દેખો કોણ.
અરે ચતુરા, તું?
હા
તમારી બધી જ વાતો ટેપ થઈ ગઈ છે.
આપ ઉભા રહેવું છે, ભાગવું છે કે પોલીસ ને બોલાવો?
નહીં નહીં નહીં, મારે ભાગવું પણ નથી અને પોલીસમાં પણ જવું નથી. હવે મેં નિશ્ચય કર્યો છે કે હવે હું પ્રમાણિકપણે જીવીશ. હવે હું મારા પાપોનું પ્રાયશ્ચિત કરીશ.
અચ્છા પડોશી ચિંતામણી, એને મન તો મહાન money.
Money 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 money. Ratan ચતુરો ભરે ખટપટિયો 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 પટિયો, રતન ચતુરો ભરે ખટપટિયો.
જોઈ મહેમાન અતિથિ ના ઉડે હોશ.
અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ અડોસ પડોસ.
અડોશ પડોશ ને આ તો છે કમાલ.